મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ 17 ડિસેમ્બર અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠાનું જોખમ વધતું જાય છે આગામી દિવસોમાં. સાથે સાથે ઠંડીનું જોર કેવું રહેશે તેના લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો શું Khabar Tamara Kam Ni Chhe channel subscribe કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, સૌરાષ્ટ્ર ગુજરાતમાં તારીખ 18ની વાત કરીએ તો ઠંડીનું જોર યથાવત છે. સાથે સાથે વાત કરીએ તો કસરૂપી વાદળો કચ્છમાં તેમજ સાથે સાથે જામનગર, દ્વારકા તેમજ આ ઉપરાંત જૂનાગઢના વિસ્તારોમાં પણ જોવા મળશે કસરૂપી વાદળો. સાથે સાથે અમદાવાદ, ઉત્તર ગુજરાત, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી વિસ્તારમાં પણ કસરૂપી વાદળો જોવા મળશે. જોકે કસરૂપી વાદળોની ચિંતા નથી, પણ આગામી દિવસોમાં એક માવઠું છે એ થવાનું છે, તેને લગતી વાત કરીશું, માટે વિડીયો છે એ પૂરો જુઓ. તારીખ 19ની વાત કરીએ તો 19 તારીખના રોજ ભાવનગર, જૂનાગઢની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં કસરૂપી સારા વાદળો જોવા મળી શકે છે. પરંતુ અહીં એક ચિંતાનો વિષય છે કે અરબ સાગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં છે એક માવઠાનો માહોલ છે એ શરૂ થવાનો છે 19 તારીખથી, જેના હિસાબે અરબ સાગર તેમજ ઓમાન, મસ્કતના ઘણા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પણ પડી શકે છે. મિત્રો, મધ્ય અરબ સાગરમાં આ પ્રકારની એક્ટિવિટી વધારે પ્રમાણમાં જોવા મળશે. તારીખ 20 અને શુક્રવારની વાત કરીએ તો 20 તારીખના રોજ વધારે પ્રમાણમાં વાદળોનો જમાવડો છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળી શકે છે. કસરૂપી વાદળો તેમજ મધ્યમ લેવલના વાદળો છે એ દક્ષિણ ગુજરાતથી લઈ અને દ્વારકા સુધીની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં તેમજ મધ્યના વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને તાપમાનની વાત કરીએ તો તાપમાન પણ વધઘટ સાથે 13થી લઈ અને 15 ડિગ્રી મહત્તમ તાપમાન તેમજ રાત્રિગાળા સમય દરમિયાનનું તાપમાન છે એ 9 ડિગ્રીથી લઈ અને 12 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી શકે છે. પવન મોટે ભાગે ઉત્તર પૂર્વના જોવા મળશે. મિત્રો, ઝાકળની તારીખ 20 સુધી કોઈ સંભાવના નથી. ત્યારબાદ મિત્રો, મુખ્ય વાત પર આવીએ તો તારીખ 22 અને 23ના રોજ છે એ અસ્થિરતા ઊભી થશે, જેના હિસાબે અમદાવાદની આસપાસના વિસ્તારોમાં તેમજ સુરેન્દ્રનગર, આ ઉપરાંત ભાવનગર તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ લો ક્લાઉડ એટલે કે માવઠારૂપી વાદળો જોવા મળી શકે છે, જેના હિસાબે કાળા ડિબાંગ વાદળો છવાઈ શકે છે અને અમુક વિસ્તારમાં સામાન્ય એવું માવઠું જોવા મળી શકે છે. જોકે આ માવઠામાં હજુ પણ વધારો થવાની શક્યતા રહેલી છે અને સાથે સાથે ઘટાડો પણ થઈ શકે છે. વાત કરીએ ઠાર અને ઝાકળની તો ઠાર છે એ અમુક દિવસે જોવા મળશે, પરંતુ હજુ પણ ઝાકળ આવવાની શક્યતા ઓછી રહેલી છે. જો સતત પવનો છે એ ઉત્તર પશ્ચિમના જોવા મળશે તો ઝાકળ આવી શકે છે. અહીં 23 તારીખના રોજ છે એ પવનોમાં મુખ્યત્વે અસ્થિરતા જોવા મળશે, જેના હિસાબે આ પ્રકારનું વાતાવરણ જોવા મળે છે, જેમાં અસ્થિરતાના માહોલરૂપી વાદળો છવાશે, જેના હિસાબે જૂનાગઢ, જામનગર તેમજ કચ્છ, અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અને સાથે સાથે અરબ સાગરમાં વાદળોનો જમાવડો જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો.
મોટા પ્રમાણમાં વાદળો જોવા મળશે અને આ વાદળો તારીખે 25 સુધીમાં સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત પર પણ આવશે મિત્રો. અને આ વાદળોની કેવી અસર થશે, સાથે સાથે માવઠું કેટલા વિસ્તારમાં થશે તેને લગતી મહત્ત્વની જાણકારી અમે આપની સમક્ષ વિડીયો દ્વારા માહિતીમાં રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.